5000નું નુકસાન થાય ને તો કરી નાખવું, પણ એક દુર્જનની જો મિત્રતા છૂટતી હોય તો છોડી દેવી. અને સજ્જનો ક્યારેય નુકસાન આપે જ નહીં. એમ છતાં 5000નું નુકસાન કર્યા પછી સજ્જનોની મિત્રતા ટકી રહેતી હોય તો ટકાવી રાખવી, કારણ કે એક દિવસ સજ્જન જ આપણને બહાર લઈ કાઢશે. હા, સંગ પર બહુ બહુ ભાર છે આપણા શાસ્ત્રોમાં. હા, સંગ સંગ કોની સાથે રહી જોયું ને, આમાં કાંઈ લખ્યું નહોતું, પણ આજુબાજુમાં મેં એ ને સી લખ્યા એટલે વચ્ચે શું છે એ તમને કેમ ખબર પડી? એ ને સી, એના ઉપરથી તમને વચ્ચે એમ તમે કોની વચ્ચે રહ્યો છો એના પરથી તમે નિર્ણય થશે તમારો કે તમે કોણ છો. હા, તમે સજ્જનોની વચ્ચે રહેશો તો તમે સજ્જનમાં આવશો, અને તમે દુર્જનોની વચ્ચે રહેશો તો તમે દુર્જનમાં આવી જશો. એટલા માટે ભલે નુકસાન આપે, ભલે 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 કાંઈ પણ સજ્જનોની મિત્રતા ક્યારેય છોડવી નહીં. દુર્જનો ભલે નુકસાન આપે, અને કહેવાનું મારી ઘરે નહીં આવતો. હા, ભલે ને ગમે એટલો નિયર એન્ડ ડિયર હોય, પણ આપણને ખબર પડી જાય આ માણસ દુર્જન છે, આપણું ભલું નથી ઈચ્છતો, અથવા તો એના વિચારો વિચિત્ર છે, છોડી દો. હા, ત્યાગ હંસે કર્યો માન સરોવર તણો. બગલાઓ ઉડી અને માનસરોવર ગયા. માનસરોવરમાં જઈને હંસો રહેતા હતા બધા માનસરોવરમાં, ત્યાં જઈને બગલાઓએ લેન્ડિંગ કર્યું. ના ના, એ બધા હંસો ને બધા વાતો કરી ઘણી બધી, એ આનંદ કર્યો બધાએ. અને પછી એક બગલાએ પ્રમુખ એટલે કે જે ઓલા મુખ્ય હતા ને, એ બગલાએ એમ કીધું કે તમે બધા હંસો અહીંયા માનસરોવરમાં રહો છો, આ તો બહુ નાનું ખાબોચિયું છે. અમે જે રહીએ છીએ દરિયો, એ દરિયો તો અદ્ભુત મોટો છે, તમે ચાલો જોવા માટે. હંસોએ કીધું કે અમારે કાંઈ આવવું નથી, તમે તમારે દરિયો હોય ને તો એ દરિયો તમને મુબારક, અમારે આવવું નથી. પણ એક હંસ ભોળવાઈ ગયો. એક હંસે કીધું કે બહુ મોટું, અરે બહુ મોટો વિશાળ દરિયો, આ તો કાંઈ નથી, જ્યાં જુઓ ત્યાં પાણી, એટલે આવવા માટે તૈયાર છે. અને પછી એ હંસ બગલાઓની સાથે ઉડ્યો. હવે તકલીફ શું થઈ કે જેવો હંસ બગલાની સાથે ઉડ્યો એટલે પછી કોઈ એમ નહોતું કહેતું કે આમાં આટલા બગલા છે ને એક હંસ છે. બધા એમ કહેતા હતા કે જો બધા બગલા છે, હંસ બગલાની હારે ગણાયો.
ત્યાગ હંસે કર્યો માન સરોવર તણો, આવ્યો તટ દધી નીર નાયો. પછી એને કોઈ હંસ કહેતું નથી, હંસ બગલાની હારે ગણાયો. મોતી મળ્યા નહીં. હવે હંસ ચારો શેનો કરે? મોતીનો. હવે ત્યાં સમુદ્રમાં તો મોતી મળે નહીં. જ્યાં ચાંચ મારે ત્યાં માછલી હાથમાં આવે. આમ બગલો હંસ માછલી ખાય નહીં, એટલે શરીર રઝળવા લાગ્યું, શરીર કૃશ થવા લાગ્યું. મોતી મળ્યા નહીં ત્યાં મળી માછલી, સુખ લવલેશ ત્યાંથી ન લાદ્યું. શરીર રજળ્યું ગયું, શરીર રજળ્યું જુઓ સાગર કિનારે. ને એ શરીર રજળ્યું એવું રજળ્યું કે હંસ ગુજરી ગયો. અને જ્યાં હંસ ગુજરી ગયો એટલે શું થયું? શરીર રજળ્યું જુઓ સાગર કિનારે, બકગણે હંસનું માંસ ખાધું. જ્યાં હંસ ગુજરી ગયો એટલે બગલાઓ બધા ભેગા મળીને હંસને ખાઈ ગયા. પછી કવિએ કીધું છે સાહેબ કે ત્યાગ કરશો નહીં મિત્ર સજ્જન તણો. સજ્જન વ્યક્તિ હોય ને એનો ત્યાગ ન કરાય ક્યારે. ત્યાગ કરશો નહીં, ત્યાગ કરશો નહીં મિત્ર સજ્જન તણો, જેહના તેહ અંગે પ્રકાશે. સુજન મિત્રો અને સ્થાનના ત્યાગથી દુઃખના ઘોર વાદળ છવાશે. હા, સજ્જનની મિત્રતા ન છોડવી સાહેબ, અને દુર્જનની મિત્રતા ક્યારેય રાખવી નહીં.